આગામી દિવસોમાં ગણેશ મહોત્સવ છે અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. શ્રીજીની સ્થાપના માટે યુવક મંડળો દ્વારા વિવિધ તૈયારીઓ કરવામાં આવી છે, ત્યારે સુરતમાં ગણેશ આગમનમાં પણ વિવિધ તૈયારીઓ અને આયોજનો કરવામાં આવે છે. સુરતમાં લાખો રૂપિયાના ખર્ચે ગણપતિ આગમન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના રામપુરા વિસ્તારમાં આવેલા દાંતણિયાવાડમાં શ્રી સાંઈ યુવક મંડળ દ્વારા શ્રીજીનું આગમન કરવામાં આવ્યું હતું. એક તરફ મૂર્તિકારોએ ગણપતિ બાપાની પ્રતિમાને આખરી ઓપ આપી દીધો છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવ માટે પહેલેથી જ તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં ગણપતિ બાપ્પાની આગમન યાત્રા પણ કાઢવામાં આવી રહી છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવની જબરદસ્ત ઉજવણી કરવાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગણેશ સ્થાપનાને ગણતરીના દિવસો હવે બાકી છે, ત્યારે ગણેશ મંડળોમાં શ્રીજીને લાવવા માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ચારે તરફ પ્રતિમાઓને ઢોલ નગારા સાથે સ્વાગત કરીને લાવવામાં આવી રહ્યા છે. શહેરના વિવિધ વિસ્તારમાં ગણેશ આગમન યાત્રાનો ટ્રેન્ડ હવે વધી રહ્યો છે. આ યાત્રામાં મોટા લાઇટિંગ, ડીજે, ઢોલ નગારા, લેઝિમ, બોલિવૂડ સિંગર, પાલખી, બગી, બેન્ડ જેવા વાજિંત્રો સાથે અનેકવિધ આયોજનો સાથે બાપ્પાની આગમન યાત્રા નીકળી રહી છે. સુરતમાં પહેલા મોટા મંડળો જ આગમન યાત્રા કાઢતા હતા, પરંતુ હવે સોસાયટીમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને તેઓ પણ હવે બાપ્પાની આગમન યાત્રા કાઢી તેમને આવકારે છે. તેમાં સોસાયટીના રહીશો એક જ સરખા કપડામાં બાપ્પાને welcome કરી રહ્યા છે. ત્યારે સુરતના રામપુરા દાંતણીયાવાડ વિસ્તારમાં શ્રી સાંઈ યુવક મંડળ દ્વારા વર્ષોથી શ્રીજીની પ્રતિમા બેસાડવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ બાપ્પાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું. શ્રી સાંઈ યુવક મંડળ દ્વારા શ્રીજીની આગમન યાત્રા રામપુરા રાધાકૃષ્ણ મંદિરથી ગણેશ મંડપ સુધી નીકળી હતી, જેમાં મહોલ્લાના તમામ લોકો જોડાયા હતા અને ભક્તિભાવ સાથે બાપ્પાનું આગમન કર્યું હતું. ડીજે અને ઢોલના તાલે લોકોએ બાપ્પાને આવકાર્યા હતા. Bureau report, S24 news, Surat.